હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ કોમોડિટી અને કપાસ બજારના ડેઇલી અપડેટ મેળવવા માટે છે ભાગને અવશ્ય લાઈક કરો અને બીજા ખેડૂતોને શેર કરો. નવા ખેડૂત મિત્રો હો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો, જેથી તમને વધારે નવી અપડેટ મળતી રહે અને તમે રહી શકો તમારા ભાગને લઈને એક્ટિવ હંમેશા, અને એક્ટિવ રહેશો તો ફાયદામાં રહેશો એવા સૂત્ર સાથે ભાગની કરીએ શરૂઆત. કપાસનો આ ભાગ 3 છે તમારી સામે રજૂ કરવામાં આવ્યો છે અને ભાગ 3 ની અંદર માહિતી આપણે હાજર બજારમાં રૂના ભાવ અલગ અલગ રાજ્યોમાં કેવા છે એની લઈએ. પહેલા છે આપણે ચર્ચા કરી લઈએ કે ઘણા બધા ખેડૂત મિત્રો છે પસ્તાણા હતા પેલી તેજીમાં અને ઘણા બધા ખેડૂત મિત્રોની જે કોમેન્ટો આવતી હોય, કારણ કે નેગેટિવ નબળા અને મંદીવાળાના સમાચાર સાંભળી સાંભળી અને ઘણીવાર એવું થતું હોય છે કે જ્યારે વેચવાનો ટાઈમ હોય છે ત્યારે વેચી ન શક્યા હોય અથવા તો વેચવાનો જ્યારે ટાઈમ સરખો હોય છે ત્યારે વેચાણ ન થયું હોય તો પસ્તાવો થતો હોય ખેડૂત મિત્રોને. અને એક બાજુ જોઈએ તો નેગેટિવ નબળા સમાચાર સાંભળવા મળે અને બીજી તરફ છે પોતાને કંઈક જરૂરિયાત નાણાંની હોય છે અને એ સમયે છે બધું એક સાથે ભેગું થતું હોય, પોતાના પ્રસંગ માટે લેવામાં નાણાંની જરૂરિયાત પડતી હોય છે અથવા તો અન્ય કોઈ કારણસર છે નાણાંની જરૂરિયાત પડતી હોય છે અને એક બાજુ છે નબળા સમાચાર અથવા તો નેગેટિવ છે ન્યૂઝ આવતા હોય છે અને વળી પાછો એ ટાઈમે વેચાણ ન થયું હોય તો એ ખેડૂતો માટે જિમ્મેદારી બનતી હોય છે કે તમે એ ટાઈમે વેચ્યું નહીં, જ્યારે કીધું ત્યારે વેચ્યું નહીં, જ્યારે તેજીમાં તમારે 25-50% કપાસ વેચવાની જરૂર હતી ત્યારે તમે વેચાણ કર્યું નહીં, તો હવે તમે છે તમારી રીતે તમે ડિસિઝન લઈ શકો છો. એવો સમય જ્યારે બનતો હોય છે, આકરો સમય જ્યારે બનતો હોય છે ત્યારે અમારી સામે જે વધારે પડતી કોમેન્ટો ખેડૂતોની આવતી હોય છે, અમારી સામે એવા તમામ ખેડૂતોનું ધ્યાન છે કેન્દ્રિત થતું હોય છે અને અમારી સામે છે એ સવાલો આવતા હોય છે અને એના જવાબમાં અમે કહેતા હોઈએ છીએ, હિંમત આપતા હોઈએ છીએ અને અમે વારંવાર ચિંતા ન કરો એવી ભલામણ કરતા હોઈએ છીએ, કારણ કે એક તેજી જતી રહી તો પાછળ બીજી તેજી આવતી હોય છે અને તરંગોમાં તેજી જોવા મળતી હોય છે. આપણે 1600 કે 1650નો પહેલું પગથિયું કહ્યું હતું, પણ ઊંચું પગથિયું છે હજી બાકી છે અને એ પગથિયું આવ્યા પહેલા છે ભાવ છે ત્યાંથી તમને 1400 રૂપિયાની તળિયાની લેવલની સપાટી બતાવવા તૈયાર થવાના છે. ભાવ તો તમને ઉપર ને ઉપર જોવા મળવાના છે, પણ એની અંદર તરંગો જોવા મળે, એટલે કે હરેક દરિયાના મોજા સેમ ઉછાળો નથી આપતા અથવા તો સેમ ઊંચાઈએ ઉછાળો નથી આપતા. એવી રીતના જોઈએ તો અત્યારે હાલ છે હરેક ભાવની અંદર તેજી તો તમને જોવા મળવાની છે, પણ જેટલો ભાવ નીચે ડૂબમાં જશે એમ ઊંચું મોજું છે તમને જોવા મળશે કે આગલા સમયે 61,000ની રૂની ગાંસડી તમને જોવા મળી તો 61,000 ઉપર છે તમને ગાંસડીના હવે નવી તેજીમાં ભાવ જોવા મળશે. એવી રીતના છે ઊંચા તરંગે મોજા છે આપણને ઉપરના ઉપર અપર સાઈડમાં છે જોવા મળતા હોય છે. એવી રીતના છે ભાવની અંદર અપર સાઈડની તેજી છે આપણને વારંવાર જોવા મળતી હોય, એટલા માટે અહીંયાથી વારંવાર છે તમારી સામે રજૂઆત કરવામાં આવતી હોય છે. સ્થાનિક વપરાશ, સ્થાનિક માંગ, સ્થાનિક નિકાસ અને સ્થાનિક છે પુરવઠો ઘટેલો છે એની સામે છે કોઈ પણ વિદેશનો નેતો કદાચ ગુજરી જાય ને તો પણ છે ભાવ છે તમારી સામે ભારતીય 1600ની આજુબાજુ જોવા મળશે. ભારતીય કપાસનું પહેલું પગથિયું તમારી સામે જે તમને સર્વેમાં કહ્યું છે એવી રીતના તમને જોવા મળશે 1650ની આજુબાજુ ભાવ તમને તમારા વિસ્તારમાં. અને બાકીની જે બીજા પગથિયાની તેજી છે એ સમય આવશે જ્યારે એ તેજી પણ તમને જોવા મળશે, પણ એનો ટાઈમ છે આગળ આપેલો છે અને એનો ટાઈમ છે તમે જોઈ શકો છો 21 મિનિટનો ભાગ છે સર્વેની અંદર. તમે પૂરેપૂરી જે તમે ડિટેલ્સ જોશો તો તમને વધારે પડતું સરળતાથી બંને તેજીનો લાભ મળે ક્યારે અને કયો સમય છે એ તમને દર્શાવેલો છે પહેલેથી. કારણ કે 2023નો જ્યારે અમે કપાસનો સર્વે રજૂ કર્યો ત્યારે અમારા ટીમના 10 દિવસ બગડ્યા હતા અને 2024 માટે જ્યારે અમે સર્વે આ સિઝનનો રજૂ કર્યો ત્યારે અમારા 15 દિવસ આખી ટીમના બગડ્યા હતા. એટલા માટે આ તમામ 10 કે 15 દિવસ બગડ્યા એનાથી અમને કોઈ ફેર નથી પડતો, પણ તમારી સામે એનો ફાયદો છે. અમને અમારો લક્ષ્ય છે ખેડૂતોને ઊંચા ભાવ અપાવવાનો અને એ ભાવનો લક્ષ્ય છે અમારી પાસે અમારા ટાર્ગેટ પાસે પહોંચતો અમને જોવા મળે ત્યારે અમારો સર્વે સત્ય થાય એની સામે અમારી કરતા ખેડૂતોને કેટલો ફાયદો થતો હોય છે. જ્યારે સર્વે સત્ય થતો હોય ત્યારે એ ભાવ છે તમામ ખેડૂતોને જેટલા જેટલા સ્ટોકમાં ખેડૂતોએ કપાસ રાખ્યા છે તમામ ખેડૂતોને સ્ટોકનો એનો ઊંચો ભાવ મળે એ અમારા માટે કેટલી ગર્વની વાત બનતી હોય છે. જોઈએ તો અમારું સર્વે સત્ય થાય ત્યારે અમારું ડોક ઉપરથી માથું ઊંચું થતું હોય છે, પણ જ્યારે અમારો સર્વે સત્ય થાય ત્યારે ખેડૂતોની ભાંગલી કમરને ટેકો મળતો હોય છે. આનાથી વિશેષ અમારા માટે બીજો કોઈ જશ નથી હોતો, આજ માત્ર જશ છે જે ખેડૂતોને અમારા લક્ષ્ય સુધી છે ભાવ પહોંચે અને એ લક્ષ્યમાં છે ખેડૂતોની જીત થાય. હવે આપણે જોઈએ તો ગુજરાત રાજ્યભરની અંદર વેચવાલીનું પ્રમાણ છે આજે પણ થોડું વધીને જોવા મળશે, કારણ કે બીકના કારણે અમુક ખેડૂતો છે વેચી રહ્યા છે અને 10 થી 12 હજાર મણ છે આપણે વધેલું જોવા મળે અને 1 લાખ મણની આજુબાજુ છે આપણે પહોંચતું જોવા મળે છે સતત 2 દિવસથી. અને ગુજરાત સિવાય તમામ રાજ્યોની અંદર વેચવાલીનું પ્રમાણ આજે છે ઘટેલું જોવા મળે છે. કાલે પણ આપણને ઘટેલું જોવા મળતું હતું, એવી રીતના આજે પણ આપણને ઘટેલું જોવા મળે છે. આખા દેશની અંદર તમામ રાજ્યોની અંદર ગાંસડી મજબૂત થઈને આવી છે. જોઈએ રિપોર્ટ છે કોટન સપોર્ટ રેટ એટલે કે 6 માર્ચના રોજ સાંજે રિપોર્ટ આવતો જોવા મળે છે. 29 mm ગુજરાત શંકર ગાંસડીની અંદર 61,000 થી લઈને 61,200-300 રૂપિયાના ભાવ છે પહોંચતા જોવા મળે છે. જે આપણે સવારમાં ધારણા મૂકી હતી ને એ ધારણા ઉપર ભાવ પહોંચતા જોવા મળે. આપણે 61,000ની ધારણા મૂકી હતી ને આપણે 61,300 રૂપિયા સુધી છે ગુજરાત શંકર ગાંસડી પહોંચતી જોવા મળે છે. 600 થી 700 રૂપિયાનો આપણને સુધારો છે એક જ દિવસની અંદર ગાંસડીની અંદર. ગુજરાત શંકર 29 mm ભાવની અંદર છે આપણે 600 થી 700 રૂપિયાનો એક જ દિવસની અંદર વધારો 6 માર્ચના રોજ જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 28 mm ભાવની અંદર ચર્ચા કરીએ તો એમાં પણ આપણે 600 રૂપિયાનો સુધારો જોવા મળે છે. 59,000 થી લઈને 200 રૂપિયા સુધી છે આપણે ઊંચામાં ભાવ પહોંચતા ગાંસડીની અંદર જોવા મળે છે 59,200ના. એવી રીતના પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 27 mm ભાવની અંદર છે આપણે 55,000 થી લઈને 55,200 રૂપિયાના ભાવ પહોંચતા જોવા મળે છે. એમાં પણ 600 રૂપિયાનો વધારો એક ગાંસડીની અંદર છે આપણે જોવા મળે છે. એ લાઇન ઉપર ગુજરાત શંકર ગાંસડીની અંદર 22 mm કરતા નીચી ક્વોલિટીમાં છે આપણને ગ્રેડમાં છે આપણને 300 રૂપિયાનો સુધારો એમાં પણ આપણે જોવા મળે છે. જે નબળી ક્વોલિટીનો કપાસ આવતો હોય એની જે ગ્રેડ વાઇઝ ગાંસડી બનતી હોય એની આપણે ચર્ચા કરીએ. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 31 mm ભાવની અંદર જોઈએ તો 62,000 થી 62,100 રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ આપણે 600 રૂપિયાનો એક ગાંસડીની અંદર સુધારો જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇન 32 mm કરતા ઉપરના ગ્રેડમાં જોઈએ, કારણ કે 32 mm કરતા નીચેના ગ્રેડમાં છે તમામ રાજ્યની અંદર છે તમામ ગાંસડીની અંદર છે સુધારો છે આપણે જોવા મળે છે. અને તમામ રાજ્યની અંદર છે વેચવાલીનું પ્રમાણ પણ આપણે કાલના ભાગમાં પણ કહ્યું હતું ઘટીને જોવા મળે છે. અને સવારના ભાગમાં આપણી ધારણા હતી કે તમામ રાજ્યોની અંદર સુધારો જોવા મળશે. એમાં ગુજરાત શંકર ગાંસડી 61,000 વટાવશે એવું આપણને સવારના વહેલા ભાગમાં જ આપણને જોવા મળતું અને પ્રથમ ભાગની અંદર જ આપણે એ ડિટેલ્સ આપી હતી અને તમામ ખેડૂત મિત્રો એ ભાગ જોયો હશે એટલે ધારણા પ્રમાણે છે આજે ફરીથી આપણે સુધારો જોવા મળે છે. અને એ પ્રમાણે જોઈએ તો 32 mm કરતા ઉપરના ગ્રેડમાં જોઈએ તો 34 mm મધ્યપ્રદેશ એમપી લાઇનમાં છે 80,000ના ભાવ છે આપણે જોવા મળે છે એક ગાંસડીના. એમાં કોઈ ઘટાડો નથી એમ વધારો નથી. કર્ણાટક લાઇનમાં જોઈએ તો 34 mm ભાવની અંદર છે 81,000 થી 81,500 રૂપિયાના ભાવ જોવા મળે છે એક ગાંસડીના. એમાં પણ કોઈ વધારો નથી એમ ઘટાડો નથી. એવી રીતના છે કર્ણાટક લાઇનમાં 35 mm ભાવની અંદર જોઈએ તો 83,000ના ભાવ છે એક ગાંસડીના જોવા મળે છે. એમાં પણ કોઈ ઘટાડો નથી એમ વધારો નથી. ગાંસડી સ્થિર ટેબલ જોવા મળે છે 35 mm મધ્યપ્રદેશ એમપી લાઇનમાં અને તમિલનાડુ લાઇનમાં પણ 81,000 થી 81,500 સુધી ગાંસડીના ભાવ જોવા મળે છે. એમાં પણ કોઈ ઘટાડો નથી વધારો નથી, સ્ટેબલ ગાંસડી જોવા મળે છે. એટલે 32 mm કરતા તમામ ગ્રેડ ઉપલા ગ્રેડમાં છે આપણે સ્ટેબલ સ્થિર અને ગાંસડીની અંદર કોઈ ઘટાડો નથી એમ વધારો નથી આપણે જોવા મળે છે. અને 32 mm કરતા નીચે તમામ ગ્રેડની અંદર છે આપણે સુધારો છે 600 થી 700 રૂપિયાનો ગાંસડીની અંદર અલગ અલગ રાજ્યોના જોવા મળે છે. અને એવી રીતના કપાસિયા બજારની અંદર ચર્ચા કરીએ તો એમાં પણ કોઈ ઘટાડો નથી. તમામ વિસ્તારોમાં છે કપાસિયા મજબૂત બનેલા છે, કારણ કે વેચવાલીનું જેટલું પ્રમાણ કંટ્રોલમાં અને ખેડૂતો દ્વારા વેચવાલી જેટલી ઘટશે એટલો ફાયદો છે કપાસિયા બજારની થશે, કારણ કે કપાસિયાનો પણ છે નવો કાચો માલ છે તૈયાર થતો હોય અથવા પિલાણ થતું હોય ત્યારે જ કપાસિયા છૂટા પડવાના છે. એ પહેલા તો કપાસિયા છૂટા નથી પડી જવાના, એટલા માટે કપાસિયા ઉપર દબાણ આવવું મુશ્કેલ છે અને કપાસિયા બજારમાં એના લીધે જ તે દબાણ નથી જોવા મળતું. નહીં તો ઘરાકી છે ખાણ ખોળની વધારે પડતી નથી, પણ કપાસિયા ઉપર છે કપાસના ભાવને લીધે મજબૂત છે, કારણ કે કાચો કપાસ ન મળે તો કપાસિયા પણ નથી છૂટા પડવાના. એટલા માટે કપાસિયા ઉપર છે આપણે 500 રૂપિયાથી લઈને 600 રૂપિયાની વચ્ચે છે ભાવ છે આપણે એક મણના. સારી ક્વોલિટીમાં સારા ભાવ, નબળી ક્વોલિટીમાં છે નબળા ભાવ એક મણના કપાસિયામાં જોવા મળે છે. અને એવી રીતના જોઈએ તો ઘરેલું કોટન માર્ચ વાયદો છે એ પણ તમને હાજર બજારમાં ઘાસલીના ભાવની અંદર જેમ સુધારો જોવા મળે છે એમાં પણ આપણે એની પાસે સુધારો જોવા મળે છે. એ આપણે ચર્ચા કરી હતી આગલા ભાગમાં. એવી રીતના એમાં પણ આપણે સુધારો છે 600 રૂપિયાનો આવતો જોવા મળે છે અને 62,200 રૂપિયાના ભાવે પહોંચતો જોવા મળે છે ઘરેલું કોટન માર્ચ વાયદો. અને ઓપનિંગ સપાટી જોઈએ તો 62,100 રૂપિયાની બતાવવામાં આવી હતી. ઊંચા મથાળાની દિવસ દરમિયાન 62,200 રૂપિયાની સપાટી બતાવવામાં આવી છે. વાયદો આગલા દિવસે 61,600 રૂપિયાના ભાવે છે ક્લોઝિંગ આપ્યું હતું, બંધ થયો હતો. તળિયાની સપાટી Intraday trending રેન્જમાં આજે છે 61,600 રૂપિયાની બતાવવામાં આવી હતી. વાયદો અત્યારે હાલ રનિંગ 62,200 રૂપિયાના ભાવે 600 રૂપિયાનો સુધારો, 0.97 ટકાની મજબૂતી એટલે કે 1 ટકાની તેજી સાથે વાયદો છે આપણે ટ્રેડ કરતો જોવા મળે છે. ઘરેલું કોટન માર્ચ વાયદા બાદ છે આપણે મે વાયદો છે એની અંદર આપણે ચર્ચા કરીએ તો એમાં પણ આપણે સુધારો જોવા મળે છે 320 રૂપિયાનો. એ પણ છે તેજીમાં આપણે અત્યારે જોવા મળે, કારણ કે થોડુંક અમેરિકન કોટન વાયદા ઉપર છે આપણે માર્ચ કોન્ટ્રાક્ટમાં છે અમેરિકન તેજી છે આપણે થોડી આપણે જોવા મળે છે, કારણ કે એમાં Intraday trending રેન્જમાં છે એની અંદર પણ આપણે એશિયન કલાકો દરમિયાન છે 1થી 2 ટકાની તેજી એટલે કે 96 સેન્ટ આજુબાજુ છે, 96 સેન્ટ ઉપરના ભાવ છે આપણે વિદેશ વાયદામાં જે સપાટી છે અત્યારે હાલ એશિયન કલાકો દરમિયાન બતાવવામાં આવી એના લીધે છે આપણે મે કોન્ટ્રાક્ટ ઘરેલું Cotton mcx મે વાયદાની અંદર પણ આપણે તેજી જોવા મળી છે. છતાં પણ સાંજના ભાગમાં એ બંને વાયદાની માહિતી સાથે ફરીથી હું રામભાઈ હાજર થઈશ અને ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને ચિંતા નથી કરવાની. પાર્ટ વાઇઝ 25%, 30%, 50% પાર્ટમાં તમારે વેચાણ કરો તો વધારે પડતો ફાયદામાં રહેશો એવું વારંવાર કોમેન્ટોમાં અમે કહી રહ્યા છીએ અને વારંવાર છે તમને ભાગોમાં પણ કહી રહ્યા છીએ. એટલા માટે તમામ તેજીનો લાભ તમે લઈ શકો અને તેજી છે આવી રીત છે આપણે ધીમે ધીમે ઉછાળા મારતી જોવા મળે છે, એ પ્રમાણે ધીમો ધીમો ફાયદો તમે લઈ શકો. અને ખાસ નોંધ કે ઊંચા ભાવની કોમેન્ટ કરવા પહેલા 21 મિનિટનો 2024નો સર્વે જોઈ લેવો, જેથી તમને ઊંચા ભાવની કોમેન્ટ કરવાનું મન નહીં થાય, તમને એમાં ભાવ મળી જશે અને તમને કયો સમય છે કેટલો ટાઈમ છે એ પણ તમને મળી જશે. એટલા માટે ખાસ એ ભાગ જોઈ લેવો. તમામ ખેડૂત મિત્રોને ભાગ છે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોને ભાગ શેર કરો અવશ્ય અને તમામ ખેડૂતોને ભાગ લાઇક કરવા વિનંતી કરીએ છીએ. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.